navsari જિલ્લામાં વાંસદા તાલુકાના ખાનપુર ગામમાં એક યુવાન મેઘરાજાના લગ્નોની વાત હાલમાં ચર્ચાનું કેન્દ્ર બની છે, કારણ કે તે એક સાથે બે યુવતીઓ સાથે લગ્નના તાંતણે બંધાવા જઈ રહ્યા છે. આ અનોખા લગ્નની પત્રિકા સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં વરના નામ સાથે બે વધુઓના નામનો ઉલ્લેખ ખાસ ધ્યાન ખેંચે છે. મેઘરાજે પહેલા કાજલબેન સાથે સગાઈ કરી હતી અને ત્યારબાદ 2013માં રેખાબેન સાથે પ્રેમ સંબંધ બંધાયો. દરમિયાન ત્રણેય વચ્ચે પરસ્પર સમજદારી અને આત્મીયતા વિકસતી થઈ. મેઘરાજે બંને યુવતીઓને જીવનસાથી તરીકે સ્વીકારી લીધા હતા અને બંને મહિલાઓ પણ સહમતિ સાથે પ્રેમથી એક પરિવારના રૂપમાં રહી રહી છે. મેઘરાજ અને કાજલબેનના એક પુત્રી અને એક પુત્ર છે, જ્યારે રેખાબેનને એક પુત્ર છે. તમામ બાળકો પત્નીઓને મેઘરાજ સાથે મળીને એક સુખી પરિવારમાં રહે છે. હવે બાળકો મોટા થતા હોવાને કારણે પરિવારજનોએ આ સંબંધને ધાર્મિક રીતે વૈધતા આપવા માટે લગ્ન કરવાની તૈયારી કરી છે.